તમાકુ હારી થઈ લે. બાપા, મુરા મુરા હે મુરા. ઓહો, આ માકો ખેતર બાજુ આટો મારો. નાનાલાલની તમાકુ હારી થઈ હે, બાપા પ્રવીણલાલ મુરા હારા થયા હે. મારું તમાકુ જોતા આવું. હે નહીં, ત્રણ ચાર દાડા ખેતર ઓટો મારો હું ને બાઈક કોકનું આ પડી રહ્યું છે, ચાવી બાઈક બધું છે. શું હશે? પેટ્રોલ બેટ્રોલ બગડી બગડ્યું છે હારું. ફૂટલું ફૂટલું હે હશે હેરો ને કોકનું લીકીન નાહી ગયો છે કોક.
સારી તમાકુ તો નેદવાનું થઈ ગયું છે. કાલથી માણસો બોલાવવા પડશે નેદવા. રોપડે નીકળી જાય, નેદાવું પડશે.
યાર, શું એકલા એકલા બબલ બબલ કરો?
ત્યાં કશું નહીં, એમ લાલા નેદવાનું છે, જોવો ને.
તમાકુ કઈ તમે?
કાશી જોજો નહીં, તમાકુ મસ્ત છે ને?
તમાકુ દેર હારી થઈ છે.
હા, તા ક્યાં ફર્યા તમે?
હું એ પણ ખેતર બાજુ મેં તમાકુ નહીં કરી યાર.
એવું તો હા,
ઓટો મારતા હું આ તમે મળી ગયા એ પણ વળી ગયો પાછો.
તો હું વળી નવરો હતો તો મગલાય મને ખેતરમાં જવા દે ઘડીક વાર.
એવું હે?
હા,
બાઈક બાઈક લાયક શું લઉં?
તો લાવીને સાયકલ લાવવાના નહીં, બાઇકની પથારી ફેરવી.
તા પેલું બાઈક કોણ પડી રહ્યું છે?
કયું બાઈક?
આ એક બાઈક હે, નંબર પ્લેટ ભાગલી હે, તૂટલું ફૂટલું બાઈક હે. હું 3-4 દિવસથી જોઉં.
મેં નહીં જોયું.
એટલે સાચું કહું
પણ મેં જોયા વગર લે ક્યાં આગળ બાઈક મેં જોયા ના આવ્યું
તો અરે બતાવો. અરે આ આપણા શેડા આગળ જ છે.
એવું.
તો તમે કઈ લઈને આવો?
હું તો એકવાર આવું એટલે હા, એ પણ નજર ના પડે ને.
એવું હે? આ ચોખ્ખું દેખાય તો નહીં જોતા તમે?
આપણે કોમ કરવા આવ્યા હોય ખેતમ, બાઈક જોવા થોડા આવ્યા હોય.
હા, આ ડારીઓ બારીઓ હરખો કરો અને તો પાણી આવે.
એટલે એ બધું કામ એકલી જાતે કરવાનું એટલે એવું ભાઈ.
એ તો એ વાત સાચી નહીં તમારી.
હા,
આ ઊંચો મોટો લઈને ફરે. એટલે આવી જો બાઈક.
એટલે આ કોણ બાઈક છે?
ઈ ખબર આ ભાગલું છે બધું, ચાવી હતી હે.
ચાવે ભાઈ હેલે
હું એમ તો કહું
હું શું કરી ગયું?
લાકડું બાકડું બોલ.
બધું છે તો
ચાલુ નહીં થતું.
આપણે કરી ગયું તા
શું
હાલ દઈએ, ગમે તો હાલ દઈએ.
જો યાર, ના લા યાર, કોકનું હોય બગડી ગયું હોય, કોક નીકળી નાખી ગયું હોય.
એટલે પણ તમને ખબર છે કોનું છે? મને નહીં ખબર. તો પછી હાલ શું વાંધો હે ને?
3-4 દિવસથી પડી રહ્યું
અમે એવડા ઘરમાં તંગી જ ચાલુ છે.
છે. ચાલુ
મારી જો ચાલુ કરી દો, થઈ જાય ને તો ઉપડી જઈએ લઈને.
આમ તો નહીં થાય. ના, પોઈન્ટ નહીં પડતો આનો તો.
થશે થશે, ચાલુ કરો કરો.
પેટ્રોલ નો ખખડે હે
બધું ઓકે છે, મેં જોયું નહીં, પેટ્રોલ છે એમ.
ભાઈ. કોક કંટાળીને વીકી ગયો લાગે.
જો તારે.
ચલો ઉભા રહ્યો, બંધ કરો બંધ કરો બંધ કરો.
હા, બોલો,
આ ખેતરમાં તો પારીઓ નાખવાની થઈ જશે. પારીઓ નાખાય તો 4-5 ચારા પડી ગઈ છે. પાંચે ચારામાં અલગ અલગ કરું, પછી પાણી વાર દઉં, પછી કંઈક કમ્પ્લીટ કરીએ. શાકભાજીનું એવું કંઈક થશે ને.
એ નોનાલાલ, અહીં શું કરો છો?
આવો આવો પરિકરમાં. હા, જુઓ ને, આવું મેં પારીઓ પારીઓ નાખીને પાણી વારવાનું કરું ને.
શું કરો છો? ટ્રેક્ટર બોલાયો?
ના ભાઈ, ટ્રેક્ટર ખેડેલું છે ને, હાથ વચ્ચે પારીઓ જ નાખવાની હોય, પાવડર આવીને નાખી દઈશું.
એવું તો પાવડો બાવડો લેતા આવો, આપણે નાખી દઈએ.
તમે આવશો નાખવા?
હા હા, અમે નવરો જ છું.
હા તો એવું હા.
હા, ઘેર જતા આવીએ આપણે.
હું ચા બા મને પીએ, હું ચારનો તાપમાં કંટાળ્યો.
ઓકે, ચાલો, મજા આવશે. કડક ચા બનાવીએ.
એના કરતા એક કામ કરો, ઠંડુ મંગાવું કશું.
ઠંડુ નહીં, આપણે ચા જ પીવાની. અત્યારે ચાનો ટાઈમ થયો છે મસ્ત, બરાબર?
હા, ચા પીએ હાલો, ગરમી.
આઈને પછી પારીઓ નાખી દઈએ, બરાબર? શું આવવાની ગણતરી છે?
હો જોઈએ, આવું કંઈક કરી આવો, મેથી બેથી એવું કંઈક.
મેથી કરવાની? આ મેથીને કયો ભાવ રહ્યો?
એવું છે યાર, શું કરીએ બોલો ને તમે કોને, તમે તો કંઈ હશે.
હા, કંઈક સારું વસ્તુ કરો. શક્કરિયા કરો છો? શક્કરિયા, હા.
શક્કરિયા શંકરિયા શક્કરિયા તો આ વાંદરા જુઓ ને, આ એટલે આપણે જ બેઠા હોય.
એ તો તમારે સાચવવાનું, 10ની પોટલી પીને.
10ની પોટલી 10 રૂપિયા નહીં નહીં.
10 રૂપિયાના હોય તો અમારે કંથી લઈ જજો, પણ તમારે શક્કર થાય તો પાછા લઈ જજો પૈસા.
ના ના, શક્કરિયા તો નહીં કરવા, શક્કરિયા નહીં કરવા બાબા, વાંદરા ના જીવાય.
કેમ એવું?
અહીં ના હારું તો આમ આવે એવું, આગળ એવું થઈ ગયું બધું, એટલે શક્કરિયા તો નંબર નહીં કરવા.
એવું ભાઈ, બીજું શું વિચારો? તમાકુ
કરીશું હેડો, કંઈક વિચાર આવું હોજે કરું હું.
એવું?
કંઈક નાખવું તો પછી આવું નાખવું પડતર તો ના મેલ છોડાય.
સાચી વાત. પારીઓ નાખી દઈએ, બરાબર? પછી
હું નાખી દઈએ મસ્ત આદાવાળો ચા મેલો.
મારે મેળવાનું
તમે જ મેલશો, હું થોડો.
એવું?
હવ મેલો મસ્ત આદાવાળો, આખા દૂધની કડક.
હા, એવું કરીએ. હા હા.
કેવું લાગે આમ ફોટો બોટો પાડ્યો હોય તો?
લે ફોટો નહીં પાડો, આ તો પારકું કહેવાય ભાઈ, ઉતર.
લે એમ નહીં, ફોટો પાડી સ્ટોરી બોરી મૂકો ને આમ.
લે પણ ચોરી ને ચોરી છે ને, શું કેવું આવું મારે તમને?
લા અમથાલાલ, એટલે આવા ખટારા લઈને ફરે, ફોર વ્હીલ લઈને ફરે હું તો.
આમ આમ છેટા રે છેટા રે, આપણા બાપાનું નહીં.
તા એ શું કરો છો?
લા જો કઈ ના, બાઈક તમારું છે?
તમે લાગશો
ના ભાઈ, મારો બાઈક નો. હા ભાઈ,
આ નોનાલાલ નું કેરેક્ટર જોઈને તો એવું જ લાગે કે આમનું જ હશે.
બોલો ના
જોય મારું
તમારે જેવું છે એટલે
બાઈક તો સારું છે.
એ સેમ તમારે જેવું જ દેખાય છે. હા, તૂટલું ફૂટલું બંગાળ.
તમે પીધેલી ના બાઈ ગયો એવું.
તૂટલું ફૂટલું
ના, એ અમારું મારું નહીં.
એવું
મારા જો તો પોટલી પીવાના પૈસા નહીં, બાઈક તો લાવું.
આ કબાડો એ કોણ?
મને શી ખબર ભાઈ, હું હજુ હમણાં ના આવે ખેતામાં.
હે? વેજી મારો
ના વેચી મારે એવું ના, આપણો બાપાનું થોડું છે.
ચમ ના
લે હું શું કહું,
ના ના વેચી મારે, તમારો વિચાર એવા હોય બે જણાના.
એવું
લે નાનાલાલ કેવો દેખા બાઈક ઉપર?
જોકર જેવો દેખાય છે લા, જોકર જેવો દેખાય છે.
એક જ નહીં હારો દેખાતો, ઉતાર તું કઈ ઇજ્જત ખોવા.
લે
રવિલાલ, આપણે વેચી મારી હેડો.
લે મારી વાત સાંભળો, ઓય મારી વાત સાંભળો ભાઈ.
ના નહીં વેચી મારો,
આમ બધા આગા પાછા જઈએ ને, વેચી મારો, અડધો પગાર લેજો, પોટલીના પૈસા થઈ જશે.
મરી જવાય આ તો.
એવું કરું? ઓય
શું વાતો કરો?
એટલે આ નાનાલાલ ને એવું કહેતો તો આ કોક હશે મકવું હવે એમ.
વેચી મારવાની વાત ના કરશો.
ચાય બાય બધું છે મકવું.
તારું મેં રબડિયા સડ્યો હતો.
હા, તમારે જેવો રહેશે કોક.
પણ આ તમારે જેવો થવો જોઈએ.
ના ના આવે છે.
10,000 આવશે ને
લે ના આવે તો પારખું કહેવાય.
કોક મારશે.
પોટલી પીવાના પૈસા થઈ જાય.
ના ભાઈ, પેટ્રોલ
પોટલી પછી
તમે 500 500 રૂપિયા આજે વાપરવા દીવો શું લેવા?
નહીં. હા.
હું નહીં બેઠો. તમે ખબર હું કોનું વાઘ શું વાઘ,
પોટલી ચક્કરમાં અમે માર ખાઈને ભોંય પડી ગઈએ તો વાત
હા,
શું તું
કરે.
વાઘ શું વાઘ.
તારા મોં જેટલો તો મારો હાથ હે.
અમને એક જ થાપડ મારી તો આખી જિંદગી છે હમણાં ખાઈ.
લે આ તમે ના વળી મરશો.
ના હારે આપણે વળવાન નહીં, આપણે આ કોનું છે?
હવે મોટા ભાઈ બોલાવો, એ કે ને રસ્તો કરો.
ફોન મારું.
ઉભા માર દો હડો.
તમને ખબર હે બાઈક નો માલીક કોન હે?
આ ફોન મારો.
કોણ મારો?
ના, તમારું કેરેક્ટર તો જોવો ને, તમે બાઈક ઉપર ચડી ગયા બા. આ બાઈક ઉપર તો અમથા અલગ શૂટ કરે.
કોણ બેન?
હા, ફોન બોન બધું છે તો યાર.
ના, મારા કોકનું બાઈક છે રેવું છે.
લે
હલો મોટા
લાઈટ થાય લાઈટ.
બધું થાય છે, તમે મેલો ને.
ભાઈ, કઈ આગળ?
ના, પેલો ટીકાભાઈ, આપણે મોટા ભાઈ ફોન માર્યો.
હા તો એક કામ છે, અહીં ખેતરમાં કોકનું બાઈક 2-3 દાડા પડી રહ્યું છે, અમથાલાલને એવું કહે, તો તમે જરીક આવો ને. સારું તો આવો આવો, અમે બેઠા જ છે બાઈક આગળ. હા એ હા
ઓહો, ચોખ્ખું દેખાય.
લે પરવીન ના રહેવા ને તૂટી જશે ભાઈ, નક્કાવાળા પૈસા છે.
હા મોટા ભાઈ,
આમ જો ખાલી વાઘ જેવો દેખાવ, વાઘ જેવો.
જોકર જેવો લાગાવું.
ચમ ફોન કર્યો તો શું?
લા, આયા મોટા ભાઈ, આ જો તે બાઈક કોણ છે?
બાઈક આપણે ખેતરમાં ખૂણે ગમે તેના મેળવ્યું હોય, આપણે શું પંચાયત?
પણ હું 3-4 દિવસથી જોવા હું.
3-4 દિવસથી જોતા છે, પેલા મિસ્ત્રીનું કામ ચાલુ છે પેલા એમની આગળ, ત્યાં આગળ આપણે કિરણલાલના હગા ખરા ને, એમનું જ છે લગભગ, કારણ કે એવા આવતા હતા.
કયા ઘર? ઓવે
એટલે સવારમાં વાત કરી મળ્યા હતા, કાલે મળ્યા હતા, આજે મળ્યા હતા, એટલે મિસ્ત્રીનું જ હશે આ બાઈક.
કિરણલાલ બહાર ગયા હે? કિરણલાલ
હા,
કિરણલાલ બહાર જાય.
અને આ પોટલી પોટલી આ તું વેચી મારા પર આ બાઈક આવા.
એમને
વેચી મારવું હે
નીચે મરાતું આ કોઈ હગો બજારો લઈને આવે, 3-4 દાડા ચાલુ છે.
બાર 500 500 રૂપિયા વાપરવા દે કે એવું કે.
તમને હાલ દે પહોંચે
બૈડા હું જઈ જઈશ, કોઈ હગાનું આવું કરો કેડી જ છું રે.
હા, સાયકલ લાવવાનું પેલું એ નહીં બાઈક.
તમારે જો સાયકલ લાવવાના પૈસા નહીં તો કોકનું વેચી મારવાનું.
આવી દ્વારા આપણે 3-4 દાડે જોયું તો આપણે એ દ્વારા નહીં રાખવાની કે વેચી મારે.
સાયકલ નું વાત
આપણે વિચારવાનું પહેલા કે હારું આ લાવવાની છે કે શું એ નક્કી કર્યું તમે ડાયરેક્ટ વેચી મારો. કદાચ પેલે હોય તો શું કરવાનું?
કહ્યું એવું જ કહ્યું કે બાઈક નો
અરે આ કોણ હે?
આ મિસ્ત્રી આયા જો,
બાઈક નવો બાઈક કઈ શું કામ મેલી?
અરે શું કામ મેલ્યું?
કામ ચાલુ છે. બાઈક એ લઈને જાઓ ને, એ ચો મેલી નાખો તમે.
એટલે પણ કોમ ચાલ પણ હા,
રસ્તો એ બાજુ નહીં કઈ લઈ જાય ભાઈ, એ મૂકી જાય, રસ્તો પૂરો થઈ જાય.
પણ ચાવી તો જોડે લઈ જાય ને.
પણ ચાવી તો જોડે લઈ જાઓ.
એમને વિશ્વાસ,
લેવા લઈને જ જવાનું હતા.
અત્યારે લઈને જવાનું.
એમને વિશ્વાસ કે
પણ એક વાત કહું હગા તમને, આ ભાઈ છે ને,
અરે કોઈ અડે નહીં એવું એમને સમજે.
હા ભાઈ, તમારી વાત બધી સાચી.
આ ભાઈ બાટલી છે, અમને વેચી મારવાની વાતો કરે છે.
વાહ, હવે વેચી મારવાની વાતો કરે છે તો કાલ લેવું.
એવું ચાલતું હોય
બાઈક વેચાય. હવે આજ પછી ને ગમે તો બાઈક મેલો કે ગમે તે સાધન મેલો તો ચાવી જોડે લઈ જવાનું.
આ નાના ઉતર ને તારું વખત છે.
આ તો સારું છે બધું કે કોઈ લઈને આજવાની જગ્યાએ બાઈકની ચાવી જોડે લે, બાઈકની કોઈ પણ સાધન હોય.
અને પછી વળી
હવે ઊભી રે ને.
પછી બાઈક બાઈક મળતો ને તો વેચી મારી ટાયરે અંગાત.
યાર, દાદાગીરી ના કરી, દાદાગીરી ના કરી, હગા છે.
બાકી ના કરાય.
એ બોલતા નહીં એટલે તું ઉપર ચડ્યો પા વાઘ બની જાઉં.
તારે
હવે તું રેવા દે ને તાર હવે પેલા હમણાં ખાસા બધા છે, હવે થાપોટ છે.
ચાલ. જાઓ વાંધો નહીં. એમને ફોન ચાલુ હતો.
5 મિનિટ લેટ આવ્યો હોત ને તો બાઈક વાળા થઈ જાય આજ તમ.
હગા તમે એકલા હો કે બીજા હે?
આ તો ચાલો ચાલ, હું આવ્યો, ફોન કર્યો તો મને બોલાયો વળી. અમારા માણસો છે હજુ કામ જ ચાલુ.
આ બહુ દાદાગીરી કર તો ઠોકજો પા, પીન પા વાઘ બની જાય છે.
ઓય. હે.
આ હેડ તો અમે હેડીએ. આવું.